Hello friends, Morbi સ્ટારમાં આપ સર્વેને હું હાતિમ રંગવાલા welcome કરું છું. આપ જેમ જાણો છો કે હાલ અમારા જે કેમેરામેન છે હસમુખભાઈ વાડા, એ અત્યારે અવેલેબલ નથી. એનું રીઝન હું આપને પહેલાં જ બતાવી ચૂક્યો છું કે એમના દાદી એક્સપાયર થઈ ગયા હોય એટલે એ અત્યારે અવેલેબલ નથી. તો આજે તેની જગ્યાએ અમારા સહયોગી ભાઈ શ્રી જગદીશભાઈ પરમાર કેમેરામેનની ભૂમિકા ભજવી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ બહુ એકદમ જેને કહેવાય ને કે ડિફરન્ટ થવાનો છે અને આજના વ્લોગને આપે આખો જોવાનો છે. અમારા પણ એટલા સદનસીબ છે કે આજે અમે એ જગ્યાએથી આપને પરિચિત કરાવીએ છીએ અને અમને નસીબ થયું છે કે અમે આ જગ્યાએ અમારી સેવા આપીએ. આપ જેમ જાણો છો કે અમે બ્લાઇન્ડ છીએ અને હું છું જે પ્રજ્ઞાચક્ષુઓ માટે જે લક્ષ્મીનગર મોરબી ખાતે જે પ્રજ્ઞાચક્ષુઓની સંસ્થા ચાલે છે તેનું સંચાલન કરવાનો એક મોકો મળ્યો છે મને, એ બદલ હું મારી જાતને ધન્ય ગણું છું. તો આવો આજે આપને એ સંસ્થાની વિઝિટ કરાવું, ત્યાં શું છે કેવું છે તેનાથી આપને વાકેફ કરું. તો અહીંયા જોઈ શકો છો આપ કે શિવશાહ પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ સુરેન્દ્રનગર સંચાલિત રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર લક્ષ્મીનગર મોરબી, આ બોર્ડ જોઈ રહ્યા છો. તો આવો આપણે સંસ્થાની જે વિઝિટ છે એ શરૂ કરીએ અને સંસ્થાની અંદર શું શું થાય છે, સંસ્થા કેમ ચાલે છે તેનાથી આપ સર્વેને વાકીફ કરીએ. તો અમારી સાથે જોડાયેલા રહેશો. તો આપણે આ ગેટની અંદર અત્યારે એન્ટ્રી કરી લીધી છે. મારી આ બાજુ અહીંયા સિક્યુરિટી ઓફિસ આવેલી છે. દોસ્તો, આપ જોઈ શકો છો કે આ અત્યારે સંસ્થા પરિસર છે. મારી એક્ઝેક્ટ સામે અહીંયા આપ જોઈ શકો છો કે શિવશાહ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન ભુવન આપને નજરે ચડે છે કે જે જમીન પ્લસ 5 માળની ઇમારત છે. અને આ બાજુ પંચમિયા માતૃશ્રી પંચમિયા પરિવારના સહયોગથી આપણે આ હોસ્ટેલ બિલ્ડિંગ બનાવેલી છે કે જે જમીન પ્લસ 2 માળની આવેલી છે, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. જમીન પ્લસ 5 માળનું જે બિલ્ડિંગ છે એ બિલ્ડિંગની અંદર આપણી પાસે નેત્રહીન દંપતીઓ રહે છે અને આ જે બિલ્ડિંગ છે એ આપણે અનમેરિડ છોકરાઓ માટેનું છે. દોસ્તો, છેલ્લા 10.5 વર્ષથી આપણી સંસ્થા નેત્રહીનોના પુનર્વસનનું કામ કરી રહી છે. એમાં અત્યારે આપણે અંધજનોને વિવિધ જગ્યાએ રોજગારી અપાવીએ છીએ. આપણે સાથે સાથે સંસ્થાની વિઝિટ પણ કરતા જઈએ. આપણે અલગ અલગ જગ્યાએ બધાને રોજગારી પણ અપાવીએ છીએ અને એમને ખાવું પીવું રહેવું, કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા તેમજ એમને મેડિકલ ટ્રીટમેન્ટ, એમના લગ્ન કરાવવા, લગ્ન બાદ રહેવા માટે આપણે એક રૂમ રસોડું સંડાસ બાથરૂમનો ફ્લેટ આપવો, આ તમામ વ્યવસ્થા નિઃશુલ્ક આપી છે. આપ જોઈ શકો છો કે અહીંયા પ્રાર્થના ખંડ છે. કાંઈ નાનું મોટું ફંક્શન કરવું હોય તો આપણે અહીંયા 100-150 વ્યક્તિનું આરામથી કરી શકીએ તેમ છીએ. સરસ મજાની જે એક લુઈ બ્રેલ ચાલીસા છે એ અત્યારે અહીંયા વાગી રહી છે. દોસ્તો, સૌ સૌ સૌના ઈષ્ટદેવને યાદ કરી અને કંઈ ને કંઈ બનાવતા હોય છે. જેમ કે હનુમાનજીના ઉપાસકો છે તેમને હનુમાન ચાલીસા બનાવી છે, ગાયત્રીના ઉપાસકો છે તેમને ગાયત્રી ચાલીસા બનાવી છે. પણ જે જે વ્યક્તિએ નેત્રહીનોના જીવનમાં અજવાળું પાથર્યું છે એવા મહાત્મા લુઈ બ્રેલની વંદના આપણે આપણી સંસ્થામાં વગાડતા હોઈએ છીએ. અત્યારે હું જે જગ્યાની વિઝિટ કરાવવા જઈ રહ્યો છું આપને, આ ફ્લેટ બિલ્ડિંગમાં આપણે આમ તો આવી ગયા છીએ, પણ આ આપણું રસોડું છે.
દોસ્તો, આપ જોઈ શકો છો, હમણાં જ બસ અમારો જે સંસ્થાનો સ્ટાફ છે આવશે અહીંયા. આ અહીંયા રસોડું છે, અહીંયા અંધ ભાઈ બહેનો માટે છે એ ભોજન બનાવવામાં આવે છે. અર્લી મોર્નિંગ સવારે વહેલું 3:30 વાગ્યામાં અમારું રસોડું ચાલુ થઈ જાય છે. અમે 5:10 બધાને ચા નાસ્તો આપી દઈએ છીએ. સવારે 5:45 વાગે એટલે આપણે બધાને જે છે એ ટિફિન ભરીને આપી દઈએ છીએ. એટલે પોતપોતાની કંપનીઓ ઉપર બધા પોતે જમી લે છે. અને મેં જેમ આપને જણાવ્યું કે જે સંસ્થાના વાહન છે એ બધાને કંપની ઉપર લેવા મૂકવાની વ્યવસ્થા પૂરી પડે છે. આપણે એક પણ પ્રકારનો પૈસો લેતા નથી, સંપૂર્ણ સેવાઓ આપણે નિઃશુલ્ક આપીએ છીએ. દોસ્તો, આ આપણે આવી ગયા છીએ આપણા ભોજનાલયની અંદર. સરસ મજાના ડાઇનિંગ ટેબલ આપણે અહીંયા લગાવેલા છે. અત્યારે હાલ હજી આ બાજુનો એરિયા આપણો ખાલી છે, પણ આને આપણે મલ્ટી ઉપયોગ પણ કરી શકીએ છીએ. અહીંયા આપણે જ્યારે મહેમાનો આવે છે ત્યારે એમને કાંઈ અહીંયા પોતાનો બર્થડે ઉજવવો હોય, એના કોઈ ફેમિલી મેમ્બરનો અથવા કોઈ જમણવાર આપતા હોય, અહીંયા બધા આવીને તિથિ ભોજન આપતા હોય છે, મેરેજ એનિવર્સરી ઉજવવા પણ અહીંયા આવતા હોય છે. તો આપને પણ મારી વિનંતી છે, આપ પણ આપના પ્રસંગો સંસ્થા ઉપર આવીને ઉજવી શકો છો અને નેત્રહીનોને આપની ખુશીમાં આપ સામેલ કરી શકો છો. તો અહીંયા બધાને સાથે બેસાડી અને આપણે ભોજન આપીએ છીએ. અહીંયાથી આપણે આગળ જઈએ. હવે હું આપને એ જગ્યાએ જે જગ્યા ઉપર લઈ જાઉં છું ત્યાં નેત્રહીન દંપતીને લગ્ન બાદ આપણે રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. એ જગ્યાની વિઝિટ હું આપને કરાવું છું. દોસ્તો, મોરબી સ્ટારની ટીમ આપ સર્વેની આભારી છે કે આપ સર્વે જે સહકાર આપો છો. અમે બ્લાઇન્ડ છીએ તેમ છતાં આપનો પ્રેમ અમને છે અદ્ભુત મળી રહ્યો છે. અમે આપના આભારી છીએ. બસ આપ આવો ને આવો સાથ સહકાર આપશો એવી અમે આપને ખાસ રિક્વેસ્ટ કરીએ છીએ. તો દોસ્તો, અત્યારે આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર આવી ગયા છીએ. આપ જોઈ શકો છો કે આ આખું જે છે હલન છે, લોબી છે આખી. આ બાજુ 4 ફ્લેટ આવેલા છે, આ બાજુ 4 ફ્લેટ આવેલા છે, એટલે 8 ફ્લેટ ટૂંકમાં એક વીક ઉપર આવેલા છે. એવા આપણી પાસે અહીંયા 5 માળ છે, એટલે કે 8 પંચાને 40 ફ્લેટ છે કે જે હાલ પેક છે. આપણે 40 પરિવારોને રહેવા માટે અહીંયા ઘર આપેલા છે. તો આપણે ઘરની અંદર અત્યારે પ્રવેશ કરી ચૂક્યા છીએ. જોઈ શકો છો આપ, આ છે આખો આગળનો એક રૂમ. અહીંયાથી આપણે અંદર એન્ટ્રી લઈએ એટલે આ બીજો રૂમ આવે અને તમે રસોડા તરીકે પણ ગણી શકો છો, કારણ કે અમે આ જે રસોડું છે એ મોટું બનાવેલું છે કે માનો કે એને ત્યાં કોઈ પણ બે મહેમાન આવ્યા હોય તો પોતે બે મહેમાન બહાર સૂઈ જાય ને આવનાર મહેમાનને કોઈ અગવડતા ન પડે અને પોતે પતિ પત્ની રસોડામાં સૂઈ જાય. અને આપણે બંને રૂમોની અંદર દરવાજા રાખ્યા છે. આ બાજુ આપણે સંડાસ બાથરૂમ રાખ્યા છે, આ બાજુ બાથરૂમ આપેલું છે, આ બાજુ ટોયલેટ આપેલું છે અને આ વાસણ કપડાનો પેસેજ છે કે એકબીજાને કોઈને ડિસ્ટર્બ પણ ન થાય દોસ્તો. એટલે આવી વ્યવસ્થા આપણે અહીંયા નેત્રહીન દંપતીઓને લગ્ન બાદ આપીએ છીએ. આપ જોઈ શકો છો, એમને કરિયાવરમાં અમે દાતાઓના સહયોગથી સોયથી લઈ અને શક્ય હોય તેટલી તમામ ઘરની ઘરવખરી આપીએ છીએ. દોસ્તો, જે કાંઈ કરીએ છીએ એ બધું સમાજને આભારી છે, સમાજના અમે ઋણી છીએ કે સમાજ પાસે અમે જ્યારે આજે પાણી માંગીએ છીએ ત્યારે સમાજ દૂધ આપે છે. તો અહીંથી આપણે હવે આગળ જશું. આવી બંધ કરી દેજો. અહીંયાથી આપણે હવે આપણે હોસ્ટેલ બિલ્ડિંગની તમને બધાને વિઝિટ કરાવશું કે જ્યાં આપણા અનમેરિડ જે છોકરાઓ છે કે જેના લગ્ન નથી થયા એ લોકોને આપણે રહેવાની જે ફેસિલિટીઝ આપીએ છીએ ત્યાંની વિઝિટ હવે આપને કરાવીએ. તો દોસ્તો, આ જે કંઈ કામ કરીએ છીએ સમાજના સાથ સહકારથી કરીએ છીએ. અમે સમાજના આભારી છીએ અને હજી અમે બધાને વિનંતી કરીએ છીએ કે હજી તમે મોટી સંખ્યામાં આ સંસ્થા સાથે જોડાઓ, જેથી કરી આપણે નેત્રહીનોના જીવનમાં હજી વધુ ને વધુ સારા એના જીવનને આગળ ધપાવવાની કોશિશ કરીએ. સાથે સાથે સમાજ ઉપયોગી કાર્ય પણ આ સંસ્થા ઘણા બધા કરતી આવી છે. નેત્રહીનો માટે તો કામ કરે જ છે, પણ જનજાગૃતિના કામ પણ સંસ્થા દ્વારા ઘણા બધા એવા છે કે કરવામાં આવે છે. તો દોસ્તો, અત્યારે આપણે આ કાર્યાલય છે, આપ જોઈ શકો છો, ઠાકરસિંહભાઈ ગંડુભાઈ અઘારા સિમ્પોલો ગ્રુપ તરફથી આ કાર્યાલયનું જે છે એ યોગદાન અહીંયા આપવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, આ ઓફિસની અંદર નેત્રહીનોના જીવન ઘડતરનું કામ કરવામાં આવે છે અહીંયા. તો આપણી કાર્યાલય છે દોસ્તો. અહીંયાથી આપણે ફર્સ્ટ ફ્લોર તરફ આગળ વધશું કે જ્યાં અનમેરિડ છોકરાઓ પોતાનું જે આરામ છે કામ ઉપરથી આવ્યા પછીનો એ અહીંયા કરે છે. આપણે અત્યારે ધીમે ધીમે અહીંથી પગથિયા ચડી રહ્યા છીએ. દોસ્તો, મોરબી સ્ટારની ટીમ આપ સર્વેની આભારી છે. આપે જે પ્રેમ આપ્યો છે, જે સહકાર આપ્યો છે અને ચેનલને આગળ લઈ જવામાં જે આપે મદદ કરી છે તે બદલ અમે આપના ઋણી છીએ અને બસ અમે એ જ વિનંતી કરીએ છીએ આપને કે આપ આવી જ રીતે આ સંસ્થાને પણ ઉપયોગી બનો અને જેટલી બને એટલી મદદ આ સંસ્થાને આપો. તમે અહીંયા આવો, આ સંસ્થાની મુલાકાત કરો. અહીંયાનું એડ્રેસ છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર આવેલું છે. તો દોસ્તો, આપણે આ રૂમની અંદર આવી ગયા છીએ કે જે રૂમની અંદર નેત્રહીનો પોતે અહીંયા કામ ઉપરથી આવે પછી આરામ કરતા હોય છે, સુખચેનની નીંદર અહીંયા લેતા હોય છે. આપ જોઈ શકો છો કે ડબલ બેડના પલંગ આપેલા છે. નીચે આપણે એમને કબાટ આપેલો હોય છે. અમારા કેમેરામેન ભાઈ જગદીશભાઈને હું કહીશ કે બતાવશે. એમાં એનો પોતાનો સામાન છે એ નીચે રાખી દેતા હોય છે, એ લોકો લોક આપેલા હોય છે. તો આમાં એક રૂમની અંદર 16 વ્યક્તિ આરામથી પોતે અહીંયા સુખચેનની જિંદગી પસાર કરી રહ્યા છે અત્યારે. એટલે આપણે 160 અનમેરિડ છોકરાઓ રાખી શકીએ એટલી સગવડતા આપણી પાસે અવેલેબલ છે. એમાંથી અત્યારે આપણી પાસે 80 અનમેરિડ છોકરાઓ છે અને 80 ટોટલ પતિ પત્ની થઈને 80ની સંખ્યા એ છે. એટલે હાલ સંસ્થામાં 100 ને 60ની સંખ્યા આપણે અવેલેબલ છે. હવે દોસ્તો, હું આપને એવી જગ્યાને વિઝિટ કરાવવા લઈ જવા માંગુ છું કે જે આપણો મેઇન હેતુ છે. આપ જેમ જાણો છો, મેં આપને વાત કરી કે નેત્રહીનો માટે રોજગારી શોધવાનું કામ આપણી સંસ્થા કરે છે. અલગ અલગ મોરબીની 30 ફેક્ટરીઓમાં હાલ અત્યારે નેત્રહીનો છે એ પોતાની રોજી કમાઈ રહ્યા છે. તો દોસ્તો, અત્યારે આપણે એક એવો વિકલ્પ ઊભો કર્યો છે કે જેના માધ્યમથી નેત્રહીનો પોતે પોતાની રોજી કમાઈ શકે. જો આ સેકન્ડ ફ્લોર છે, આપ જોઈ શકો છો, અહીંયા લાઇનમાં રૂમ આપેલા છે, આગળ ટોયલેટ બ્લોક આપેલો છે. તો દોસ્તો, આપણે આપણા રોજબરોજના જીવનની અંદર નેત્રહીનોને ઉપયોગી થઈ શકીએ છીએ. આપણા ઘરે આપણે પ્રસંગો આવતા જ હોય છે, તો આપણે લગ્ન પ્રસંગ હોય, રાંદલ હોય, નવરાત્રિ હોય, ગણેશ ઉત્સવ હોય, જન્મદિવસ હોય, તો બહારથી મ્યુઝિકલ પાર્ટી આપણે બોલાવતા હોય છીએ દોસ્તો. તો આપણે અગાસી ઉપર આવી ગયા છીએ, સોલાર પેનલ ફિટ કરેલી છે અહીંયા, જોઈ શકો છો આપ. તો આપણે બહારથી મ્યુઝિકલ પાર્ટી બોલાવતા હોય છીએ દોસ્તો. તો અમારી પાસે નેત્રહીનોનું આખું એક ઓર્કેસ્ટ્રા ગ્રુપ છે દોસ્તો. હા, અહીંયા આ બોર્ડ જોઈ શકો છો આપ, જે જે લોકોએ દાન આપ્યું છે. આ આપણી પાસે સાઉન્ડ પ્રૂફ રૂમ છે, એ લોકોના નામ અહીંયા અંકિત કરેલા છે દોસ્તો. આખો સાઉન્ડ પ્રૂફ રૂમ અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. આખો ઓર્કેસ્ટ્રાની પ્રેક્ટિસ માટે દાતાઓના સહયોગથી આપણે આ રૂમ બનાવ્યો છે અને નેત્રહીનો પોતાના પગભર થાય, પોતાની રોજી કમાય એટલા માટે ખાસ આપણે એમના માટે એક ઓર્કેસ્ટ્રા ગ્રુપ બનાવ્યું છે. તો તમે દાંડિયા રાસ માટે બહારથી ઓર્કેસ્ટ્રાને જેમ બોલાવો છો.